નમસ્કાર મિત્રો, હું છું આપનો સિંગર જીગર ઠાકોર ને આજે અમે પાટણમાં આવી ગયા છે અમારા ભરતજી અને SB હિન્દુસ્તાની ટીમ, એટલે અમે એસબી શોપિંગની મુલાકાતે આવ્યા છીએ અને પૂરી ટીમ માટે મારે એક સોંગ આવવું હોય ત્યારે, હો મા હો મા મમતાળી મા, દિલનો દરિયો ઓ મોરી માં, તું ફૂલવાડી મમતાની માં.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને જ્યાં મિત્રો, તમે વિડીયોની સ્ટાર્ટિંગમાં જોયો છે કે જીગર ઠાકોર એસબી શોપિંગની અંદર બેઠા અને સાથે ભરતસિંહ પણ સાથે બેઠા છે. અને ભાઈ, ખરેખર શું જીગર ઠાકોરે ગીત ગાયું છે, આખે આખું ગીત તમને આગળ સંભળાવું છું. ભાઈ, એસબી હિન્દુસ્તાની ઉપર ગાયું છે અને સરસ મજાનું ભાઈ ગીત ગાયું છે ને. એમ તો ભાઈ આપણે કહેવા જાય કે ગુજરાતના બાળ કલાકારની અંદર સૌથી હાઈએસ્ટમાં હાઈએસ્ટ નામ લેવામાં આવે તો ભાઈ જીગર ઠાકોરનું નામ છે. અને ભાઈ એમના કેવા કેવા ગીત છે, એનો તો અવાજ તો કેવો છે એ આપણે બધાને ખબર છે. અને મહેન્દ્રસિંહ વામૈયાનો પણ અવાજ કેવો છે તમને ખબર હશે. પરંતુ આજે હું ઘણી બધી ચર્ચા નહીં કરું, પરંતુ આખે આખો તમને વિડીયો લાઈવ બતાવું છું, આખે આખો વિડીયો બતાવવાનો છું. તે પહેલાં હું તમને ખાસ જણાવી દઉં કે આપણી ચેનલ ઉપર એક સિરીઝ ચાલુ છે. જેટલા પણ લોકો આપણી ચેનલ ઉપર આવે, એક વિડીયોને લાઇક કરે, ચેનલ સબસ્ક્રાઈબ કરે અને કોમેન્ટની અંદર પોતાનું નામ અને ગામ લખે, એટલે આવનારા નવા વિડીયોની અંદર તેનું નામ અને ગામ લેવામાં આવે છે. જો તમારે પણ અમારી ચેનલની અંદર નામ અને ગામ બોલાવડાવવું હોય તો ફક્ત ને ફક્ત તમારું નામ કોમેન્ટમાં કરો, એટલે આવનારા વિડીયોની અંદર શનિવારે જે વિડીયો બને છે એની અંદર તમારું નામ અને ગામ 100% આવી જાય. તો ફટાફટ તમે કોમેન્ટ કરી નાખો. અને બીજી વાત, હું તમને આગળ વિડીયો બતાવું કે ભાઈ જીગર ઠાકોરને એસબી શોપિંગ વિશે નાની એવી ચર્ચા કરો. એસબી શોપિંગનું હમણાં ઓપનિંગ થયું હતું, એ ઓપનિંગમાં હું પણ ગયો હતો અને ખરેખર ખૂબ આનંદ થયો. અને એ ઓપનિંગમાં જો તમને પણ ટાઈમ મળે કે સમય મળે તો એકવાર એસબી શોપિંગની મુલાકાત લેજો. કેટલી મસ્ત મસ્ત વેરાયટીઓ મળે છે એ તમને જોવા મળશે. એ બધું હાલ ચર્ચા નહીં કરો, પરંતુ અત્યારે તમે એકવાર વિચારો કે મોટા મોટા કલાકારો, મોટા મોટા નેતાઓ એસબી શોપિંગ અને એસબી હિન્દુસ્તાનીને મળવા માટે આવે છે. તો ફક્ત ને ફક્ત વિચારો કે આપણા એસબી હિન્દુસ્તાનીવાળા અત્યારે કેટલા બધા અભિનેત્રી બની ગયા છે. ફક્ત તેમની એક નાની એવી ઇવેન્ટ હોય ને તો લાખો હજારો લોકો તેના ભીડની અંદર સામેલ થતા હોય છે અને ફોમતાજી, વાઘુભા અને એસબી હિન્દુસ્તાની ટીમને જોવા માટે આવે છે. તો આ ચાહકોનો અને તેમની કોમેડીનો પ્રત્યેનો પ્રેમ છે. ખરેખર તે આપણા ગુજરાતની અંદર એક માત્ર નામ નહીં પરંતુ એક હસ્તી બની ગઈ છે. અત્યારે એનું નામ પડે કે એનો કોઈ વિડીયો કે ફોટો સોશિયલ મીડિયામાં મૂકે ને તો હજારો ને લાખોમાં વ્યૂ આવે છે અને કોમેન્ટોને ઢગલો ભરી ભરીને આવે છે. અને જેવી રીતે તમે મને જોઈ શકો છો, એના ઉપર મેં વિડીયો બનાવ્યો તો 10થી 15 હજાર વ્યૂ આવી જ ગયા હશે. તમે કયા ટાઈમે જોવો છો એ ઉપર ડિપેન્ડ કરે છે. હવે આગળ હું તમને વિડીયો બતાવું એ પહેલાં હું તમને જણાવી દઉં કે જો આ વિડીયો તમે રવિવાર પહેલાં જોતા હોય તો અમદાવાદની અંદર હરિભાનું ગ્રાન્ડ ઓપનિંગ થવાનું છે. તો જો અમદાવાદ કે અમદાવાદના આજુબાજુના કોઈ પણ વિસ્તારમાં તમે જોતા હોય કે રહેતા હોય તો તમે હરિભા અને એસબી હિન્દુસ્તાની ટીમને, સમગ્ર ટીમને લાઈવ નિહાળી શકો છો. તો આગળનો જે વિડીયો છે એ તમે એકવાર જોજો કે કઈ જગ્યા છે, કેવી રીતે છે. આપણે કોમ્યુનિટી પોસ્ટ જોશો તો મને ખબર પડી જશે કે નવો વિડીયો તમે રેગ્યુલર સબસ્ક્રાઈબ હશો તો મને ખબર પડી જશે. હવે આગળ હું તમને વિડીયો બતાવું એ પહેલાં આ ચેનલ ઉપર જેટલી પણ એસબી હિન્દુસ્તાનની નાનામાં નાની, મોટામાં મોટી કોઈ પણ અપડેટ હોય તો સૌથી પહેલાં આપણી ચેનલ થ GUJJU NEWS Suresh Prajapati દ્વારા દેવામાં આવે છે. તો ફટાફટ આ ચેનલને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરો, જેથી કરીને જ્યારે હું નવો વિડીયો બનાવું ને તો સૌથી પહેલાં તમારા સુધી વિડીયો પહોંચી જાય, જેથી કરીને સૌથી પહેલી અપડેટ તમારા સુધી પહોંચે. બાકી આ જીગર ઠાકોર માટે તમારું શું કહેવું છે, એસબી હિન્દુસ્તાની માટે તમારું શું કહેવું છે? કોમેન્ટ બોક્સ ખુલ્લું છે, ભરી ભરીને ઢગલો આપી દો. અને આટલા સુધી તમે વિડીયો જોતા હોય ને તો ખાસ જણાવવાનું તમારા માટે સ્પેશિયલ, તમે જેવો વિડીયોને એક લાઇક કરશો તમારી સામે એક હાઇપનું બટન આવે તો તમે એ હાઇપ આપી શકો છો અને હાઇપ આપ્યા બાદ તમારા અંદર નવું અપડેટ આવશે અને પોઈન્ટ તમે કોઈકને આપી શકો છો, એ પણ ફ્રીમાં. આવનારા સમયની અંદર એ પૈસામાં આપી શકશો, પરંતુ અત્યારે ફ્રીમાં આપવામાં મળે છે. તો તમે એકવાર ટ્રાય કરી શકો છો. લાઇક કરશો તો હાઇપ પણ આપી શકો છો, એ પણ ફ્રીમાં આપી શકો છો. અત્યારે ટૂંક સમયની અંદર તેના માટે તમારે પૈસા દઈને પણ ખરીદવું પડશે, પરંતુ આજે તમે ફ્રીમાં આપી શકો છો. એકવાર મોકો જરૂરથી લેજો આટલા સુધી જોતા હોય તો. આગળ વિડીયો બતાવું છું, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટમાં ખાસ જણાવજો આ વિડીયો તમને કેવો લાગ્યો, ખાસ જણાવજો. તો જુઓ આ વિડીયોને.
નમસ્કાર મિત્રો, હું છું આપનો સિંગર જીગર ઠાકોર ને આજે અમે પાટણમાં આવી ગયા છે અમારા ભરતજી અને SB હિન્દુસ્તાની ટીમ એટલે અમે એસબી શોપિંગની મુલાકાતે આવ્યા છે અને પૂરી ટીમ માટે મારે એક સોંગ આવવું હોય ત્યારે, હો મા હો મા મમતાળી મા, દિલનો દરિયો ઓ મોરી માં, તું ફૂલવાડી મમતાની માળા જોડના માં, તારી તને જોઈને રાજી થાય મારું મન. માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું, માડી તારા ખોળે માથું જાણે સ્વર્ગ જગનું આખું.